સર્વકર્તા ચ સાકાર સર્વોપરિ સદા હરિઃ મુમુક્ષૂણાં વિમોક્ષાય પ્રગટો વર્તતે સદા. ભગવાન સદાય સર્વકર્તા, સાકાર, સર્વોપરી છે અને મુમુક્ષુઓની મુક્તિ માટે હંમેશા પ્રગટ રહે છે. બ્રહ્માક્ષર ગુરુ દ્વારા ભગવાન પ્રકટ સદા સહિતં સકલૈશ્વર્ય પરમાનંદમર્પયન. અક્ષરબ્રહ્મરૂપ ગુરુ દ્વારા ભગવાન પોતાના સકળ ઐશ્વર્યો સહિત પરમાનંદ અર્પતા થકા સદાય પ્રગટ રહે છે. પ્રીતિતઃ કાર્યાત્મબુદ્ધિશ્ચ બ્રહ્માક્ષરે ગુરૌ દૃઢા પ્રત્યક્ષ ભગવદ્ભાવાત્ સેવ્યો ધ્યેયઃ સ ભક્તિતઃ. અક્ષરબ્રહ્મ ગુરુને વિશે દ્રઢ પ્રીતિ અને આત્મબુદ્ધિ કરવી. તેમને વિશે પ્રત્યક્ષ ભગવાનનો ભાવ લાવીને ભક્તિ કરીને તેમની સેવા તથા ધ્યાન કરવા. સ્વામિનારાયણો મંત્રો દિવ્યસ્વાલૌકિકઃ શુભ જપ્યોऽયં સકલૈર્ભક્તૈર્દત્તોऽયં હરિણા સ્વયં. અક્ષરબ્રહ્મ વિજ્ઞેય મંત્રે સ્વામીતિ શબ્દતઃ નારાયણેતિ શબ્દેન તત્પરઃ પુરુષોત્તમઃ. સ્વામિનારાયણ મંત્ર દિવ્ય, અલૌકિક અને શુભ મંત્ર છે. સ્વયં શ્રીહરિએ આ મંત્ર આપ્યો છે. સર્વ ભક્તોએ તેનો જપ કરવો. આ મંત્રમાં સ્વામી શબ્દથી અક્ષરબ્રહ્મને સમજવા અને નારાયણ શબ્દથી તે અક્ષરબ્રહ્મથી પર એવા અક્ષર પુરુષોત્તમને સમજવા.